મધ કેટલા વર્ષો સુધી ખરાબ થતું નથી? જવાબ છે હજારો વર્ષો સુધી. અમીર દેશોમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ છે પાંચમું. જેલમાં પાંચની સજા કેટલા વાગે આપવામાં આવે છે? જવાબ છે સવારે 4 વાગે. કયું પક્ષી વર્ષમાં એક વખત પાણી પીવે છે? જવાબ છે ચાતક. 500 રૂપિયાની નોટ બનાવવામાં કેટલો ખર્ચ લાગે છે? જવાબ છે 2 રૂપિયા અને 13 પૈસા. ઊંટ એક સાથે કેટલા લીટર પાણી પી શકે છે? જવાબ છે 150 લીટર. દહીં સાથે શું ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? જવાબ છે માછલી. દુનિયાનું સૌથી ઝેરી ગેસ કયો છે? જવાબ છે કાર્બન મોનોક્સાઇડ.